Hello guys, welcome back to my new vlog. તો કેમ છો ભાઈ બધા? મજામાં મજામાં છો ભાઈ? સરસ મજાનું બપોર થઈ ગયું છે અને તમારો ભાઈ આવી ગયો છે ઘેર ઓફિસે. ઓફિસેથી આવીને જો ઉભા ખબર છે, ચાર ભરવાની છે, તે ચાર ભરવા ઉભરા છે મોડવાની. પપ્પા મમ્મીને તો ખેતરમાં પહોંચી ગયો હતી અને આપણે ગાઈસ જાગીને બે જણા ઉપર ભાત લઈને ભાત ખાવાનું એ બધું ગયો. તો આપણે તો ખાઈ લીધું છે, તો મમ્મી પપ્પા એવાનું બાકી છે ખાવાનું. તો પેલા પહોંચી ગયા હતા ફટાફટ. ફાઇનલી ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ. દેખો, પપ્પાને કોમ લાગી ગયા છે. એટલે તું ઉપર કા બે તાપનો ગરમીનો કેમ ઉપર બેસી રહ્યો છે? સિંગર છે તું?
તારી વેલ્યુ નથી ભૈરો ભરે તારી વેલ્યુ
વેલ્યુ નથી, હોમું પડવાનું તારું લેવલ નથી ભાઈ ભાઈ.
હીરો હતો 10 લાખનો.
એવું છે? હાથી લગાવી દીધા. ચલાઈને લાવે એટલે જાડુ શું વાત છે?
બાલી જા. ફીટ થઈ ગયું હવે. આ તો દાદો ગોળો છે એક નંબરનો. હાલમાં તો ભૂઈ જો તું તાણી.
પાણી યે.
બસ રવા દે કે નહીં ખેંચતા માં પસણ ભૂઈ.
બંકુ અડન.
બંકો તારનો એકલો ઠેસી.
નહીં ટેટકાવું.
તો ગાઈસ, બોરા મોડી દીધા છે અને હું બધા જમવા બેસી ગયો. પપ્પા, મમ્મીને, પતિ ખાવાનું બાકી છે, તો ખાઈ લઈ પછી મોડવાનું ચાલુ કરીએ તા.
ના ના ભાઈ, ખતમ થઈ ગઈ, જમી લે.
ખંચે દેવું પડે.
ના ના, જમી લે. મમ્મી પપ્પાને ખાવા બેઠો.
એમ તો ખાવું ના હોય, કમ્પ્લીટ હોય તો નાખી ખાવા દો એટલે.
ચલો ગાઈસ, ત્રણ પૂળા મોડવાના છે, મોડી દઈએ. એ મમ્મી, હા, જો બધા ગીટો આવ્યો, ગીટો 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 ગીટો, ગાયો ગાયો. તો ગાઈસ, બોરા મોડી દીધા છે ને આ બોરા ઉપર ચાર મોડવાની છે ભાઈ. પપ્પાએ તો ચાલુ એ કરી દીધું છે, તો બોરા ઉપર મોડવાની છે. પાળો લેવો છે. તો ગાઈસ, પાણી પીવા માટે બ્રેક લઈ લીધો છે. બધા થાકી ગયા છે, પણ તરસ્યા થયા છે. પાણી બાણી પી લઈએ સરસ, પછી પાછા લાગી જઈએ કામે. ઓ my God. તો ફાઇનલી ગાઈસ, ચાર બાર પૂળા પૂળા મોડી કાઢ્યા છે. અરે હું કેવું થાય તમારું તાપનું કેવું રહ્યું? હે? દેખો ગાઈસ, દેખાય છે ને? પેલા થોડા એક લીલા પડતા હતા તે હુંકા ઊભા કર્યા હે.
મને ખબર નથી મારા લીલા આયા. હું મનથી વિચાર કરતી હતી કે તાપો મોડવા હુકવાનું કે.
તે હુકવી નાખ્યા છે, તે બે દાડા શીર પછી ચલેગા.
હું એના નાખતી હતી કે
ગાઈસ, આ ઓને નાસ્તો કરી દીધો છે. તો ચાલો તાન અમે ઘેર જતા રહીએ. હા, તો આજનો બ્લોગ યાર હું કહું, તાપનો કંટાળી ગયો હતો. આજનો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીએ. મળીએ કાલના બ્લોગ સાથે. બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.